ચૌદસો પચીસ બોલાયા તો તુવેર ની પણ દરરોજ પંદરસો થી બે હજાર મણ ની આવક છે તુવેરના પ્રતિમણ ના ભાવ સત્તરસો થી ઓગણીસો બોલાયા મારું નામ રાજ ગોરસરા ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું હાલ વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે કપાસની સારી એવી આવક થઈ રહી છે કપાસના અત્યારે વીસ કિલોના ભાવ બારસો રૂપિયાથી માંડીને ચૌદસો ને પચીસ ત્રીસ રૂપિયા જેવા ભાવ મળી રહ્યા છે કપાસના વાવેતરમાં હાલ વાત કરીએ તો છેલ્લે જે ઇયરો આવી ગયેલી છે તેના હિસાબે થોડીક ક્વોલિટી છેલ્લે છેલ્લે થોડીક વીક પડેલી છે પણ એના ભાવ પણ સારા મળી રહ્યા છે તેવી જ રીતે વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ઉપલે તુવેરનું વાવેતર પણ ભ્રમપણ પ્રમાણમાં થયેલ છે તુવેરનું વાવેતરની વાત કરીએ તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં દરરોજની પંદરસોથી બે હજારમાં તુવેરની આવક થઈ રહી છે ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તુવેરના વીસ કિલોના ભાવ સત્તરસો રૂપિયાથી માંડીને ઓગણીસો રૂપિયા જેવા ભાવ મળી રહ્યા છે ઉપલેટાની અંદર ત્રણ નદી આવેલ છે ભાદર મોજ અને વેણુ એના હિસાબે તુવેરનું વાવેતર પણ સારું થયેલ છે અને ખેડૂતોને તુવેરના ઉતારા પણ સારા મળી રહ્યા છે જેથી કરીને ખેડૂતો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં તુવેરનો વેચવાનો વધુ આગ્રહ રાખે છે કપાસની પચીસો ત્રણ હજાર મણની આવક છે અને કપાસની ઉભી હરાજી થતી હોવાથી ખેડૂતોને પણ સારો એવો લાભ મળી રહ્યો છે કારણ કે કપાસના ઉભા પાલનમાં હરાજી થતી હોવાથી સીધો જ વેબ્રિજ વજન થાય અને વેપારીના ઢગલે કપાસનો ઢગલો થઈ જાય છે જેથી ખેડૂતો પણ ટાઈમ બચે છે અને વેપારીઓને પણ ટાઈમ બચે છે જેથી સારી છે એવી સગવડ એને ઊભી થઈ રહી છે